કેમ છો દર્શક મિત્રો, મજામાં છો ને? મજામાં જ હોય તો આજ આપણે વરસાદની શું કહેવાય રમઝટ બોલે તો તમે સાંભળો. તો શું કહેવાય ગાજ વીજના હવા સાથે મેઘરાજાએ પ્લાન કર્યો છે આવવાનો આપણે વાડીએ. તો કપાસિયા સોંપવાના આપણે શરૂ છે કામકાજ, જોઈ શકો તમે. તો શું કહેવાય આપણે ગાજ વીજ સાથે મેઘરાજાએ મંડાણ માંડી દીધા છે અને જવા અમારે શું કહેવાય જાગુ કપાસિયા સોંપવા માંડી છે અને હું વીડિયો શૂટિંગ કરવામાં આવી ગયો પાછા પાછા. જો તો ખરા એ ગયા ઘાસ સોંપે આમ જો બગડાટી. તો જો આપણે તમે જોઈ શકો રામ સકડિયા મેઘરાજાએ મંડળ માંડી દીધા, ધીમે ધીમે કાળું કાળું દેખાય. જો પવન ચક્કી જેવી તેવી દેખાય છે. વરસાદની આપણે શું કે ધમધકડી બોલાવી દીધી. હવે બહુ દેખાય નહીં એટલે કે વીજળી થાય થોડી થોડી. હું કે થોડો ગાજે છે વરસાદ એટલે ધમસકડી આવેલો આ વરસાદ. મને ગરમી થાય બહુ પાછી. હમણાં વરસાદ પોગી જાય. અમારે જાગો જો કપાસે સોંપીને એને કે ધીમે ધીમે મારી પાસે હાલી આવે છે. તો જોઈ કપાસે સોંપીને વી આવી, થાકી જઈશ એટલે વી આવી. વીજળી થાય બીક લાગે કે જો તો તે મોજમાં આવી જાય કેમ. જો કકડાટી તો બોલે છે, ગાજે તો છે જ, વીજળી એ થાય એ દેખાય નહીં આમાં. એમ સકડી બોલતી જ હોય. મેઘરાજાનો અવાજ તો આવે છે. જો આ બાજુ તમે જોઈ શકો કાળું કાળું થઈ ગયું છે. તો આ બાજુ કાળું કાળું થઈ ગયું. તો વીજળી સાથે વરસાદ થવાની શક્યતા છે ફૂલે ફૂલ. અને આમ કાળું કાળું તો બધું થઈ ગયું છે કકડાટીએ અને ગાંધી છે. તો કપાસિયા મીંડા સોંપવા બધાય આગાહી છે આગાહી છે કરીને વરસાદે મીંડો થવા ભબડાટી મંડી બોલવા એટલે બધે કપાસિયા સોંપવા માંડ્યા. હું એકલો આંટો મારો. જો આ બાજુ વીજળી છે એટલે આગળ અવાજ થાય, વીજળી થાય છે ને અવાજ થાય છે. મેઘરાજા શું કહેવાય આમ કહે છે કે હવે હું આવું છું, ભડા ભડી ભડા ભડી બગા જીગી મને બોલાવા એવી રીતે મીંડા આવવા મેઘરાજા. તો આ બાજુથી પ્લાન છે મેઘરાજાનો આવવાનો ને થોડો ઘણો આ બાજુથી પ્લાન છે આવવાનો. પણ હવે કી બાજુથી નળ ખોલે એ નક્કી નથી કાંઈ, પણ નળ તો ખોલવાના છે હવે. મને થોડી થોડી ગરમી થઈને ખંજવાળે મંડે આવવા આવે એટલે શું કહેવાય વરસાદ આવી ગયા એની ખુશીમાં. જો આ બાજુ તો હાવ કાળું લે થઈ ગયેલું છે. જો જો આ બાજુ કાળું કાળું હંસ બોલી ગયેલું છે. જો મેઘરાજા ગાજે, જો મેઘરાજા ગાજે છે ને મોરલાઈ બોલવા માંડ્યા. જો મીંડો અવાજ આવે મેઘરાજાનો. તો વિડીયોને ઠેઠ સુધી જોજો. ફરીથી મળશે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ. તો વીડિયો આખો જોજો.